નમસ્કાર, જય હિન્દ મિત્રો. કાલે દેશમાં ઘટના બની, સૌથી મોટા આતંકવાદી હુમલાની ઘટના જમ્મુ કાશ્મીરમાં છે, જે છવ્વીસ લોકો જે મૃત્યુ પામ્યા છે આતંકવાદી હુમલામાં. પેલા તો એમને છે શ્રદ્ધાંજલિ અને પ્રભુને એવી પ્રાર્થના કરીએ કે એમના આત્માને છે શાંતિ અર્પે. પ્રભુને સાથે એ પણ પ્રાર્થના કરીએ જે કોઈ ઘાયલો છે એને છે જલ્દી સાજા કરે. ખાસ કરીને ગુજરાતના ત્રણેય જે લોકો મૃત્યુ પામ્યા છે એ ત્રણેયના આત્માને પણ શાંતિ મળે એવી પેલા પ્રભુને પ્રાર્થના. હવે આજનો વિડીયો છે એ રાજકારણ નથી જ કરવાનું અને કરવું પણ ન જોઈએ એવું મારું માનવું છે. એટલે પેલા તો એ કહીશ કે સરકાર અને ઇન્ડિયન આર્મી જે કોઈ નિર્ણય લેશે આ બાબતમાં, એમાં છે ભારત દેશના નાગરિક તરીકે અને એક સમાજના જાગૃત નાગરિક તરીકે મારું હંમેશા સમર્થન રહેવાનું છે. એટલે સરકારને મારે એ વિનંતી હતી ભેગી, આ જે કેન્સર બાજુમાં પાક્યું છે એનો હવે જડમૂળથી છે ઈલાજ કરવાનો સમય આવી ગયો છે. એટલે આનો ઈલાજ છે ને તાત્કાલિક એક બે મહિનામાં કરી નાખો, જેથી કરી આગામી કોઈ પણ સરકાર આવે કે આપણી આવનારી પેઢીઓ આવે ને એને આ બાબતની ઉપાધિ ન હોવી જોઈએ કે દેશમાં આતંકવાદી હુમલો થઈ શકે. એ પ્રમાણે જે આ વખતે ઈલાજ કરી નાખો. આપણે જયારે પુલવામા થયું બે હજાર ઓગણીસમાં ત્યારે આ વસ્તુ ચૂકી ગયા છીએ કે એનો છે જડમૂળથી ઈલાજ કરવાનો હતો, પણ આ વખતે જે આપણી પાસે રાફેલ છે અને બધું જે રિસોર્સિસ છે, આ વખતે જે આ જે બાજુમાં કેન્સર પાક્યું છે એનો જડમૂળથી ઈલાજ કરવાનો છે. જે રીતે ઇન્દિરા ગાંધીએ છે આ કેન્સરના બે કટકા કરી નાખ્યા હતા ને, એ જ પદ્ધતિથી આ વખતે છે ઈલાજ કરી નાખવાની જરૂર છે. અને એ જે કેન્સર પાક્યું છે એને જે પૈસા દેનારું બીજી બાજુનું જે પડોશી કેન્સર છે ને એનો પણ સાથે સાથે ઈલાજ કરી નાખો. એટલે આવનારા બે કે ત્રણ મહિનામાં જ છે સરકારને વિનંતી કે આનો છે કાયદેસરનો ઈલાજ કરી નાખવામાં આવે, જેથી કરીને આગામી સમયમાં છે આવું કાંઈ ન થાય. અને આના લીધે છે એ જે કોઈ જાતિવાદની કોલી રાજનીતિ કરતા હોય એમને પણ મારી અપીલ હતી કે અત્યારે પેલા તો છે ને અત્યારે દેશને છે એક બની અને સરકારનો સાથ આપવાનો છે ને ખાસ કરીને ઇન્ડિયન આર્મીનો સાથ આપવાનો છે. એટલે જે કોઈ ફોલોઅર મિત્રો વિડીયો જોવે છે તમામને વિનંતી હતી કે બધા અત્યારે એક બની અને પેલા ઈ માંગણી કરો કે આવનારા દિવસોમાં હજી બાજુમાં કેન્સર પાક્યું છે ને એનો ઈલાજ કરી નાખવામાં આવે, જેથી કરીને આપણી આવનારી પેઢી છે એ સુરક્ષિત થાય. અને હવે ભારત પાસે આપણે વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યા છીએ તો બધું છે, એટલે મારા ખ્યાલથી કાંઈ વાંધો નહીં આવે અને દેશની જનતા છે એ સરકારની સાથે જ છે. એટલે સરકારને વિનંતી કે આવનારા દિવસોમાં વહેલામાં વહેલી તકે આ કેન્સરનો છે રામબાણ ઈલાજ શોધીને બધો ઈલાજ કરી નાખવામાં આવે. બાકી તમે ટૂંકમાં સમજદાર છો, બધું સમજી ગયા છો. આજે ઘણું કેવું હતું, ઘણા મારી પાસે મુદ્દા પણ છે, એવું નથી કે મુદ્દા નથી. ઘણા લોકો કોમેન્ટમાં છે ને કોમેન્ટો કરીને ઉકસાવતા હતા કે આ મુદ્દે વિડીયો બનાય, આ મુદ્દે વિડીયો બનાય, પણ એવું ઉકસી જાવ એવું આપણે નથી કરવું. આપણી પાસે ઘણું છે, પણ એ સમય આવે સમયનું કામ કરાવશે, સમય આવે રાજકારણ કરશે. આજનો ખાલી એટલો જ મુદ્દો હતો, ઘણું કેવું કીધા જેવું છે, પણ આજે ખાલી એટલું જ કેવું છે કે આ જે મૃતકો છે એમના આત્માને શાંતિ મળે ને એને છે ને ખાસ કરી ન્યાય મળે, ન્યાય મળે ને એના માટે જે આ અત્યાર સુધી હું બોલ્યો ને એ બધું છે. સરકારને એ વિનંતી હતી કે આ મૃતકો જે છે એને એના પુલવામાના જે મૃતકો છે એને બેયને જે સાથે ન્યાય આપવાનો છે ને એ સમય આવી ગયો છે. એટલે હવે કોઈ દી છે ને ભવિષ્યમાં આવી ઘટના બને નહીં ને એના માટે એના જે કડક પગલા લેવા પડે તમામ પગલા લેજો. દેશ દેશવાસી તરીકે અને સમગ્ર દેશના લોકો તરફથી છે તમને પૂરું સમર્થન છે. બસ આટલું જ મારે કહેવું હતું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.